આજે આપણે વાત કરવાના છે ગુજરાત સરકારની એવી યોજના વિશે, જે યોજનાએ ગ્રામીણ વિસ્તારમાં રહેતા ગરીબ પરિવારોને પાકું ઘર આપ્યું છે અને આ યોજનાનું નામ છે સરદાર આવાસ યોજના. આ યોજનાનો મુખ્ય હેતુ રાજ્યમાં ગ્રામીણ વિસ્તારોમાં રહેતા ગરીબ અને જમીન વિહોણા ખેત મજૂરો તેમજ કારીગરોને રહેણાંકની સુવિધા પૂરી પાડવાનો છે. વર્ષ ઓગણીસો બોતેરથી શરૂ થયેલી મફત પ્લોટની યોજનાના વિસ્તારમાં ઓગણીસો સત્તાણુંમાં મફત પ્લોટ મફત ઘરના સૂત્ર સાથે સરદાર પટેલ આવાસ યોજના અમલ કરવામાં આવી. આ યોજનાની મુખ્ય લાક્ષણિકતાઓ. આ યોજનાની શરૂઆતમાં મકાન બાંધકામ વીસ હજારથી બાવીસ હજારની સહાય મળતી હતી, જે બે હજાર દસના સુધારા બાદ વધારીને ચોપન હજાર પાંચસો કરવામાં આવી, જેમાં સરકાર તરફથી પિસ્તાળીસ હજારની સીધી સહાય અને બાકીની રકમ શ્રમ ફાળા તરીકે ગણાવવામાં આવે છે. આ મકાનો ભૂકંપ સામે ટકી શકે તેવા મજબૂત બનાવવામાં આવે છે. તેમાં સિમેન્ટના હોલોબ્લોક્સ, સ્ટોન મશીનરી, મેંગ્લોરી નળિયાવાળા છાપરાનો ઉપયોગ કરી શકાય છે, જે બાંધકામની ગુણવત્તા સુધારે છે. દરેક બાંધકામનું ક્ષેત્રફળ બાવીસ પોઈન્ટ નેવું ચોરસ મીટરથી ઓછું ન હોવું જોઈએ, જેમાં એક મોટો ઓરડો, ઓટલો અને સંડાસ બાથરૂમની સમાવેશ કરવામાં આવે છે. આ યોજનાનો લાભ ફક્ત તે વ્યક્તિ લઈ શકે છે જે ગ્રામીણ વિસ્તારમાં ગરીબી રેખા નીચે નોંધાયેલો હોય, જેની પાસે પોતાની કોઈ પ્લોટ કે મકાન ન હોય અને જેણે સરકારની અન્ય કોઈ આવાસ યોજનાનો લાભ ન લીધો હોય. જે ખેડૂતો પાસે અડધા હેક્ટરથી ઓછી પિયતવાળી જમીન અને એક હેક્ટરથી ઓછી બિન પિયતવાળી જમીન હોય, તેઓ પણ આ યોજનાનો લાભ લઈ શકે છે. તો આ હતી આજની સરદાર આવાસ યોજના અને આ વિડીયો વધુથી વધુ લોકો સાથે શેર કરો, એટલે જરૂરિયાતમંદો સુધી આ વિડીયો શેર થાય અને લોકો આનો ઉપયોગ લઈ શકે. હવે ફરી મળીશું એક આવી જ યોજના સાથે.